visavadar ના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા લોકોના પ્રશ્નો, લોકોના નિવેદનો, લોકોની તકલીફોને લઈને વારે વાર મેદાને ઉતરતા હોય છે અને સરકારની કામગીરી ઉપર સવાલ કરતા હોય છે અને સરકારને ઘેરતા હોય છે. ત્યારે આજે ફરી એકવાર અમરેલીમાં ચલાળાનો એક કિસ્સો સામે આવ્યો છે અને આ કિસ્સોને લઈ અને ગોપાલ ઈટાલિયા ચલાળા પોલીસ સ્ટેશન પહોંચ્યા છે અને તેમની પોલીસને તેમના જ કાયદા શીખવાડ્યા છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navajivan News. ગોપાલ ઈટાલિયા જે visavadar ના ધારાસભ્ય છે અને વારંવાર લોકોના પ્રશ્નોને લઈને લોકોને ન્યાય મળે તેને લઈને સરકારની સામે સવાલ કરતા હોય છે, સરકારની સામે અનેક પ્રહાર કરતા હોય છે અને સરકાર, તેમની પોલીસ, તેમનું તંત્ર સહિત ગૃહમંત્રી સહિત બધાને ઘેરામાં લેતા હોય છે. ત્યારે હાલ અમરેલીના ચલાળામાંથી એક એવો કિસ્સો સામે આવ્યો છે જેમાં પીજીવીસીએલની બેદરકારી જોવા મળી રહી છે. પીજીવીસીએલના કર્મચારીઓએ કામ કરતા દરમિયાન વાયર ખુલ્લા મૂકી દેતા એક ખેડૂતનું મોત નીપજ્યું છે અને આમાં જે અમરેલી ચલાળાની પોલીસ છે તેમને ખાલી ને ખાલી એડીનો ગુનો દાખલ કરતા તેને લઈ અને અત્યારે તે ખેડૂત પરિવાર પણ મેદાને છે અને ન્યાયની માંગણીઓ કરી રહ્યું છે. ત્યારે તેમના ખેડૂતના પરિવારનું એવું કહેવું છે કે ખાલી ને ખાલી એડીનો ગુનો દાખલ કરી દીધો ત્યારે અમને ન્યાય શું કામ નથી મળતો, કારણ કે અમે ખેડૂત છીએ અને તે કોઈ ઓફિસર છે ગવર્મેન્ટના, તેવા પણ આકરા પ્રહાર કરવામાં આવી રહ્યા છે. સૌપ્રથમ તે ખેડૂત છે, તેમનો પરિવારના સંબંધીઓ શું કહી રહ્યા છે સૌપ્રથમ સાંભળીએ તેમને.
વાત કરશો આખી ઘટના શું બની, શું નામ?
મારું નામ ગોગનભાઈ ગોવિંદભાઈ પોલરા, ચરખા કેનાલપરા, તાલુકો ધારી. અમારે અહીંયા અમારા ભાઈ વાડીએથી આવતા હતા અને ઉપરથી જમ્પર, હા, ઉપરથી જમ્પર આવ્યું તૂટીને, લટકતું નહોતું,
વીજ તાર પડ્યો. હા હા હા, બોલો દાદા તમે.
જમ્પર ઉપરથી આવ્યું અને માથા માથે આવ્યું. માથા માથે આવ્યું એટલે ભાઈ પડી ગયો. બરાબર, ભાઈ પડી ગયો એટલે પછી કીધું અમે તરત એને બધે ફોન કરી દીધા. હા, હવે
અત્યારે શું માંગણી, શું આવ્યા, ક્યાં આવ્યા છો તમે?
અમે અત્યારે પોલીસ સ્ટેશને આવ્યા છીએ. અમને કાંઈ અમે એફઆઈ લેવા આવ્યા છીએ, આ ફરિયાદ કરવા.
ફરિયાદ કરવા. શું માંગણી છે તમારી?
હે,
માંગણી શું છે તમારી?
કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી અપેક્ષા.
આ હતા તે મૃતક ખેડૂતના પરિવારના સંબંધીઓ જે ન્યાયની માંગણીઓ કરી રહ્યા છે અને એમ કહી રહ્યા છે કે આ વસ્તુ ઉપર પૂરતી કાર્યવાહી કરવામાં આવે અને અમને ન્યાય મળે.
ત્યારે હવે આ વસ્તુને લઈને ગોપાલ ઈટાલિયા પણ મેદાને આવ્યા છે અને ગોપાલ ઈટાલિયા અમરેલીની મુલાકાતે હતા ત્યારે અમરેલી ચલાળામાં પણ ગયા અને અમરેલીના ચલાળાની પોલીસ સ્ટેશનમાં જઈ અને ત્યાં પોલીસ સાથે બબાલ કરતા પોલીસને તેમનો જ કાયદો શીખવાડ્યો છે અને કહ્યું છે કે ભાઈ, આમ નહીં ને આમ કામ થાય છે, લોકોને ન્યાય આપવા માટે તમે કામ કરો, ખાલી ને ખાલી તંત્રની સેવા કરવા નહીં, ખાલી ને ખાલી સરકારનો પગાર ભરવા નહીં, ખાલી ને ખાલી તમારું પેટ ભરવા નહીં, તેવા આકરા સવાલ કરી અને પ્રહાર કરી અને ગોપાલ ઇટાલિયાએ તે પોલીસ સ્ટેશનમાં બબાલ કરતા તેમને તેમના કાયદા શીખવાડ્યા છે અને ગોપાલ ઈટાલિયા મેદાને આવતા તે ખેડૂતના ન્યાયની માંગણીઓ કરી રહ્યા છે. ત્યારે વધુમાં ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે, સૌપ્રથમ સાંભળીએ તેમને.
ગઈકાલે આ ચલાલા પંથકમાં કેનાલ પર ગામમાં એક દુર્ઘટના બની. આ દુર્ઘટના એવી છે કે દેવાનંદભાઈ નામના દેવચંદભાઈ નામના ખેડૂત એ પોતાના ખેતરે જતા હતા ત્યારે એમના ઉપર વીજળી ના do jumper પડ્યું અને એમના કારણે ઇલેક્ટ્રિક શોક લાગવાથી એમનું મૃત્યુ થયું. આ જે ડીઓ એટલે કે જમ્પર જે નીચે પડ્યું એ જમ્પર ખરાબ છે, એમાં શોર્ટ સર્કિટ થાય છે, એમાં આગ લાગે છે, એમાં સ્પાર્ક થઈ રહ્યો છે. આ બાબતની ફરિયાદ ગામના એક વ્યક્તિએ એક દિવસ અગાઉ કરેલી, પણ એક દિવસ અગાઉ ફરિયાદ મળ્યા પછી પણ વીજળી વિભાગે કોઈ પ્રકારની કામગીરી કરી નહીં. ત્યારબાદ દેવચંદભાઈએ પોતે પણ ફરિયાદ કરી હતી કે આ જે ડીઓ છે જમ્પર, એની અંદર શોર્ટ સર્કિટ થાય છે, સ્પાર્ક થાય છે, પણ એની અંદર કોઈ કાર્યવાહી કરવામાં આવી નહીં. દેવચંદભાઈનું મૃત્યુ થયું શોર્ટ સર્કિટના કારણે, પેલું માથે પડ્યું એને. એ દિવસે સવારે પણ એક કલાક પહેલા આ 9:30 આસપાસના સમયે ફરિયાદ કરવામાં આવી હતી ફોલ્ટ લાઇન ઉપર કે ભાઈ અહીંયા શોર્ટ સર્કિટ થઈ રહી છે, આગ લાગે છે, સ્પાર્ક થઈ રહ્યો છે અને રિપેર કરો. વારંવાર વીજળી વિભાગનું ધ્યાન દોર્યા પછી પણ એમણે આ ફોલ્ટ રિપેર ન કર્યો, એની અંદર એણે કંઈ કામ ન કર્યું, એના કારણે દેવચંદભાઈનું દુઃખદ મૃત્યુ થયું. આવી ગંભીર બેદરકારી કરનાર વીજળી વિભાગના જે કાંઈ અધિકારી, કર્મચારી કે જે માણસ હોય એમની ઉપર એફઆઈઆર લખાય એવી માંગણી સાથે આજે અમે અહીંયા આવ્યા. આજે મોટાભાગના પોલીસ સ્ટાફ જે છે એ નરેન્દ્ર મોદીની સેવામાં ભાવનગર ગયા છે, એટલે જનતાની સેવા કરે એવું કોઈ અહીંયા હાજર નથી. છતાંય જે ઇન્સ્પેક્ટર હાજર છે એમણે આજે બે બાબતના પત્ર લખ્યા છે. એક કે વીજળી વિભાગના ફોલ્ટ લાઇનમાં ફોન જે કર્યા હતા દેવચંદભાઈએ અને અન્ય વ્યક્તિઓએ ફોન કરીને ફોલ્ટ લખાયો હતો, એની કોલ ડિટેલ રેકોર્ડ કાઢવા માટેનો પત્ર લખ્યો છે કે દેવચંદભાઈના મોબાઈલમાંથી કયા ફોનમાં ફોન ગયો, એ ફોન કોનો નંબર છે વગેરેની ડિટેલ માગવાનો ફોન કર્યો છે. અને બીજું કે આ ઘટના બન્યા પછી ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરની હાજરીમાં ઘટના સ્થળનું પંચનામું થવું જોઈએ, જે પંચનામું નથી થયું. ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર હજુ સુધી આવ્યા નથી.
ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરનું પંચનામું થાય તે પહેલાં અહીંના સ્થાનિક વીજળી વિભાગના અધિકારીઓએ સ્થળ ઉપરથી બધું પુરાવાનો નાશ કર્યો છે, પુરાવા ખસેડી લીધા છે, નવા નવા બધા સાધનો, નવા તાર, નવું જે કાંઈ આવતું એ લગાવી દીધું છે, જેથી કરીને હવે પછી સ્થળ તપાસ આવે ત્યારે ત્યાં બધું નવું નવું દેખાય, સારું દેખાય. આ બાબતનો અહેવાલ માગવાની આજે અમે રજૂઆત કરી અને અહેવાલ માગવાનું કે ઇન્સ્પેક્ટરનું પંચનામું થયું છે કે નથી થયું, નથી થયું તો પછી સ્થળ ઉપરથી સામાન કેવી રીતે રિપેરિંગ કર્યો, શા માટે રિપેરિંગ કર્યો, ફોલ્ટ લાઇનમાં જે ફોલ્ટ લખાયો અને જે આગ લાગે છે, સ્પાર્ક થાય છે, ત્યાં સળગે છે, એવો જે ફોલ્ટ લખાયો એ ફોલ્ટ રિપેર કરવાની જવાબદારી જે અધિકારીની હતી એ કોણ છે, એ અધિકારી એણે શું કાર્યવાહી કરી આ ફોન આવ્યા પછી, એ તમામ બાબતનો વિગતવારનો અહેવાલ વીજળી વિભાગ પાસેથી આજે માગ્યો છે. કોલ ડિટેલની અંદર સાબિત થશે કે આ ફોન વીજળી વિભાગમાં જ હતો. અહેવાલ ઉપરથી નક્કી થશે કે જેની જવાબદારી રિપેર કરવાની હતી એણે રિપેરિંગ નથી કર્યું, એના બેદરકારીના કારણે આ ઘટના બની છે.
આ હતા visavadar ના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા, જે અત્યારે મેદાને છે આ ખેડૂતોના સંબંધને લઈને અને જે આ વસ્તુ થઈ છે, જ્યાં મોત નીપજ્યું છે તેની ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે, પીજીવીસીએલના કર્મચારીઓને કડક પગલાંથી સૂચન આપવામાં આવે કે જે બી કાર્યવાહી થતી હોય તે કરવામાં આવે, કે ન ખાલી ને ખાલી એડીનો ગુનો દાખલ કરતા તે કાર્યવાહી ઉપર પડદો નાખવામાં આવે, કે તે જે કર્મચારીઓ છે તેની જે આ બેદરકારી છે તેની ઉપર પડદો નાખવામાં ન આવે અને સરકારની કામગીરીના પડદા ઉઘડે નહીં તેવું પણ ગોપાલ ઈટાલિયા દ્વારા કહેવામાં આવી રહ્યું છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે ગોપાલ ઈટાલિયા તો વારંવાર મેદાને આવતા હોય છે ને આવી રીતે સોશિયલ મીડિયા ઉપર વિડીયોઝ પણ વાયરલ કરતા હોય છે. ત્યારે હવે જોવાનું એ છે કે શું સરકારનું પાણી હલે છે, શું સરકાર આ પીજીવીસીએલના કર્મચારીઓને કંઈ કહે છે કે તેમની ઉપર કોઈ પગલાં લે છે કે કેમ, એ તો આવનારો સમય જ બતાવશે. આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.